જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા મમ્મી તોરણ, આ શું કહેવાય? આ શું કહેવાય?
તોરણ.
તોરણ પાને શું?
બાએ કોઈ.
તો મારા બાએ તોરણ બનાવ્યા છે નવા ઘર હાટું. કુંભઘડો મૂકવાનો છે એટલે.
કેટલા કેટલા તોરણ પોરવા?
બે બે જ ને?
ચાર હેઠે ચાર ઘરને બાકી રહ્યું, ઉપલે ચાર ઘરના થયા.
બાકી બનાવવાના બનાવવાના.
આ આવડું આય તમારું એક આ.
આ મસ્ત હે.
એન કરતા આ સારું.
આ ઝીણા મોતી હે ને એટલે.
આમાં કયું
ઉપર રહ્યો ને.
તામાંથી કયું સારું એ કોમેન્ટમાં જણાવી દેજો.
આવડું આ સારું છે. મને તો
આ ઝીણા મોતી છે ને એટલે આ સારું. આમાં છે મોટા હે ને.
આપણને કઈ કોરતા નથી આવડતું. મારા બાએ કોઈ.
હેઠળના પાંદડા મેં
કયા?
બે મેં કર્યા હે.
કે 15.
તો અમારે રૂમમાં હે ને બચ્ચા પાર્ટી છે, બચ્ચા પાર્ટી. તો આ છે બચ્ચા પાર્ટી. આજે અમારે ભાઈને મજા ઓછી છે એટલે સુતા છે. તો તમે જોઈ શકો છો ઈતા હે. એને અમારે મજા બગડી ગઈ છે પહેલી ને પહેલી. તો તમે એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે નવા ઘરે. તો બધું ફિટ થઈ ગયું છે. મારા મામી રસોડું સાફ કરે છે, પથ્થર ઉપર ચડ્યા છે માળિયું સાફ કરવા. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું મકાન છે નવું. ન્યા સાફ કરવાનું મેં ત્યાં માળિયું. તો મારા મામી સાફ કરે છે. આ રૂમમાં પાર વગરના માણસ છે, બધી બાજુ માણસ તે
માણસથી
સાફ કરે છે. અને અહીંયા તો મિત્રો, અહીંયા બે બેઠા છે, બધી હળિયું કરે છે. તો આ છે બેડ. તો અહીંયા છે બારી. તો અહીંયા છે કબાટ. તો તમને બધાને કબાટ બતાવીશ.
માછીનું ઘર છે.
તો આ છે કબાટ. ફર્નિચર થઈ ગયું છે કેટલા દિવસથી.
પછી લેવા આવવાનું છે.
થોડાક 1-2 મહિના પછી રહેવા આવવાનું છે. અને આ છે તોરણ લગાડવાના છે અત્યારે. કાલે ઘડો મૂકવાનો છે એટલા માટે.
આ છે ઊંચું કરે છે અહીંયા તો સાફ કરવાનું બાકી છે હજી. લ્યો, બંધ કરો, હાલો.
અલી રવાડી.
એ ન વાળું રવા દે ઢીંગા. હાલો, કઈ દો. ઈ આઈ રીએ તૂટી જશે. છે. બધાને વાઈટ વાઈટ જ કરે છે નકર.
નીકળો.
તો મિત્રો, હજી સાફ જ કરે છે બધું, તો તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈએ ત્રીજા માળે.
ઈનો માર છે.
એ તો આ છે મારા ફઈનો ભાણિયો, એ બેસી ગયો, થાકી ગયો કામ કરીને, તો કેમ આવીને બેસી ગયો? તો આ છે મારો મોટો ભાઈ. તો મિત્રો, આપણે આવી ગયું છે ફાઇનલી ધાબા ઉપર. તો ધાબા પરનો નજારો સરસ મજાનો છે. તો આ છે કાચ, અહીંયાથી નીચે એનું બધું દેખાય. આમ રવા દે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો પવન પણ આવે છે. તો આ છે મારા મામાનું ઘર. તો અહીંયાથી આખું ગામ દેખાય છે.
અને થોડોક થોડોક વરસાદ પણ
અને વરસાદ પણ આવે છે થોડોક થોડોક. અને મેં વાળ કટિંગ કરાયા છે. નવરાત્રી પેલા નવરાત્રી આવડે હાથમ આઠમ હતી એટલે મેં વાળ કપાયા છે. નાના થઈ ગયા, નાના આમથા થઈ ગયા, એટલે બધી બાજુ બહુ ઉડે છે. તો મેં વાળ કટિંગ કરાવી છે. અને અહીંયા એક આન પાર ચાર મકાન છે અને આન પાર પણ ચાર મકાન છે. તો આન પારનું તમને દેખાડું, હવે આન પાર દેખાડું તમને, તો બ્લોગમાં બના રહેજો એન્ડ સુધી. આન પર તો બધું સાફ થઈ ગયું છે, એટલે આન પર કોઈ જાતું નથી, કોઈ નથી એન પાર. તો બધા એન પાર જ છે અત્યારે, સાફ કરવાનું બાકી છે અને કાલે કુંભઘડો મૂકવાનો છે. તો આપણે એન પાર વયા જઈએ. વરસાદ આવવા માંડ્યો છે હવે. વરસાદ શરૂ ને શરૂ જ રહેશે 2-3 દિવસથી. તો હવે આપણે જઈએ નીચે, કામ કરાવી થોડુંક ઘણું.
તો બધા જો સાફ સફાઈ કરે છે અને અમારે તો આજ વીવ જવાનું હતું, તો અમારા બાની કુંભગડો કાલ મૂકવાના છે, તો કે રોકાઈ જાવ એક રાત. તો એની રાત રોકાઈ ગયા. બધા સાફ સફાઈ કરે છે. આ પટ્ટી ઉખાડે છે, કઈ ઉખડતી નહીં. જોઈ લો.
બધા વેલો આખું ઘર
અને જો આ કામ ચોર છે.
અને એક આ ઊભી છે.
કામ ચોર.
પણ મને સંભાળતો નથી.
3 દીથી વરસાદ એક ધારો આવે છે, તો આપણે હું બેઠી છું. હાલો બતાવો તમને. અત્યારે તો ઝીણો ઝીણો વરસાદ આવે છે.
હમણાં બહુ આવ્યો.
એ રે, આમ કેવું વાતાવરણ છે, ધુમાડ થઈ ગયો વરસાદની હાવ.
સરસ. આ ત્રીજા માળે જયું તો બહુ દેખાય.
પલ્લી જવી એટલે.
હું આવી હતી અત્યારે નથી મમ્મી ગઈ.
તો 3 દીથી વરસાદ વરસે છે, એમ અહીંયા તેદુનો ચાલુ, ક્યાંય જવા જ ન દીધા.
તોય સારું કરી ગયા હતા.
ક્યાં ગયા?
સારું.
સાળંગપુર ગયા હતા પલાળતા પલાળતા. એનો પણ વ્લોગ આવી જાય, આવી ગયો.
જોઈ લીધો છે અડધા.
તમે જોયો હશે આખું કે ન જોયો હોય તો ન જોયો હોય જોઈ લેજો.
તું બાકી રહી ગયો ભાગમાં.
ઢીંગા મને તો દે.
ઢીંગા, અય ઢીંગા, એવું ન હાલે ઓલે.
અહીંયા તો બધાને કપા પણ આડા પડી ગયા, પવન આવ્યો એટલે. જો બાજુમાં વાડી છે ને, એમને બધાને પડી ગયા આડા, ગુવાર, કપા. ઉખડે. તો અમારે 2 દી રોકાવાનું હતું, પણ વરસાદ આવવા માંડ્યો એટલે 3 દી થઈ ગયા. 3 દી, આ 4 દી થઈ જશે. હવે કાલ વહી જવાનું.
પમદી ભાગ્યા પમદી.
ઢીંગા મારા ભાઈની છોકરી છે ઈ. એક આ બાજુ અમારા મોટા ભાઈનો છોકરો, અમારા બેનનો ભાણિયો. આને તો તમે ઓળખતા હશો. એક આમ બેઠો.
એ બધી રહી ગયા.
તો વરસાદ આવે છે.
સાડી.
હા, ઢીંગા કહીને એટલે દી રોકાવાનું. પછી તું આવજે ભાઈ અમારા ઘીરે કામ કરાવવા.
હું આવી દાખલ.
તો હવે મારી બેન રોટલા બનાવે છે. મેં તો એક બનાવ્યો, મેં મજા ન આવી, બહુ સુલો ફાવ્યો નહીં, એટલે હું ઊભી થઈ ગઈ, એનો વારો આવ્યો. કેટલા બનાવવાના?
થાય એટલે બધા.
એટલે લે.
તો મિત્રો, સરસ મજાના બાજરાના રોટલા મારા માસીએ બનાવ્યા છે. હવે આજનો દિવસ છે, કાલે તો એ વયા જશે ને અમે વયા જશું. કા માસી?
હા.
તો મિત્રો, આ મારા મામાની છોકરી છે, ઊભી જ રે, ભણે છે એ કા બાળ વાટિકામાં.
ઓ.
પેલું ધોરણ ભણે બાળવાટિકામાં.
એ મેને.
હા, તો જો ભણવામાં હોશિયાર છે, બીજી લેસન કરવામાં.
1 થી 10 એકડા આવડે છે. લેસન જ કરતી હોય, બધા બાસતા હોય ને તોય.
હમણાં વિડીયો બનાવી દીધા, ઘડીક વાય વાય ડોકા કાઢે.
લેસન.
મારથી ન દેખાય, શું કર્યું એ?
એ આવી રંગોળી કોણ?
મેં રંગોળી દોરી હો, જો.
બધાને જે કલર ગમે એ પૂરે. બધાને કે જય માતાજી.
ડિઝાઇન હારી પાડી.
બધાને કે જય માતાજી.
જય માતાજી.
એક વાર કે તો.
ડાય છે તો કે તે કે તો.
કેટલા આમ ભણે છે કે?
બાળાટીકા.
બાળ વાટિકામાં. એકડા આવડે?
કેટલા એકડા આવે?
તો અહીંયા છે ડાયરો બેઠો છે.
મંગલમ ભગવાન વિષ્ણુરત્નમ વિષ્ણુદેવાય ભગવાનમ જાને વિદ્યામિ શુભકલ્યાણમ શુભમ ભવતુ. ફલપ્રાપ્તવ્રતનમ યાવાહનમ સમર્પયામિ.
સારી લાગે.
બસ. માતંગી વિદ્યા ભગવતી દેવી શિવા સુંદરી પ્રાપ્તિદં કરતીનામ વાવણી ભૈરવી માતા કુમારેશ્વરી વંદે ઉમા. હરી સર્વમંગલમ નમસ્તે નમો નમઃ. પ્રાપ્તમ જય પ્રાપ્તમ દેવા સગુનાથમ દેવરતનમ આવાહનમ સમર્પયામિ. મંગલાય હરી સર્વમંગલમ સાજીવે ગૌરી વરકુંડમ મહાકાય
ઝૂમ નથી થતું.
નિર્વિઘ્ન જયંતી શિવદેવત્નવાદ્યમ વાસનમ સામ્રાજ્ય. ઓમ મંગલાય તમ ગંગા યમુના નર્મદે સિંધુ સારી પુનરેતિ આત્મનમ પ્રેમ સમર્પયામિ. નમસ્તે નમો નમઃ. તાકીદે પૂજ્યને મહાન કરી છે.
તો હવે ત્રણ રસોઈ આયા છે શાક બનાવવા બટેકાનું.
તમે હલાવો કે.
રસોઈ એક જ ગણાય ને.
હા.
તો આમાં ઢીંગા પીને પૂર્યું ગોઠવે કા ઢીંગા?
લાવેલા છે. એમ કે બેઠી ને અહીંયા તે. રજા છે તે એમની.
તો મારા મમ્મીએ શાક કરી નાખ્યું છે અને રોતા હોતા જાય છે કા. અને
નાખું.
તો હવે ખાવા બેસી ગયા છે. બસ.